યાત્રા પર પથ્થરમારાનો જે પૂરો મામલો સામે આવ્યો હતો, આ મામલામાં નવો વિડીયો સામે આવ્યો છે. જી હા, મધુનગર ચાર રસ્તા પાસે આવેલ મસ્જિદ પરથી પથ્થરમારો થયો. મસ્જિદ પરથી ત્રણ પથ્થરો યાત્રા પર ફેંકવામાં આવ્યા. બંને જૂથના ટોળા એકબીજાના સામ સામે આવ્યા હોય તેવો વિડીયો પણ સામે આવ્યો છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, નવો વિડીયો સામે આવ્યો છે. જો કે Zee 24 Kalak આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. Zee 24 કલાકની સ્ક્રીન પર એક્સક્લુઝિવ આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ગોરવા મધુનગર ખાતે જ્યારે શ્રીજીની આગમન યાત્રા પહોંચી ત્યારે કઈ રીતે પથ્થરમારો કરવામાં આવ્યો તેનો નવો વિડીયો સામે આવ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા રવિ જોડાઈ ગયા છે ફોનલાઈન પર. રવિ, Vadodara માં આ પ્રકારની આ પહેલા પણ ઘટના સામે આવી ચૂકી છે. શ્રીજીના આગમન યાત્રા પર પથ્થરમારાની ઘટના, વધુ એક વિડીયો સામે આવ્યો.
બિલકુલ, વાત કરવામાં આવે નિધિ તો ગઈકાલે Vadodara ના ગોરવા મધુનગર પાસેથી યંગ બ્રધર્સ યુવક મંડળ જે છે તેમની શ્રીજીની આગમન યાત્રા નીકળતી હતી. તે દરમિયાન એકાએક આ જે આગમન યાત્રા છે તેના પર પથ્થરમારો થયો હતો અને તેના કારણે નાસભાગ મચી ગયા પામી હતી અને ત્યાર પછી બંને જૂથના જે ટોળા છે તેમના સામ સામે જે પથ્થરમારો થયા હતા અને સમગ્ર મામલામાં વડોદરા જે પોલીસ છે તે કહી રહી હતી કે પથ્થરમારાની ઘટના બની જ નથી, પરંતુ આ Zee 24 કલાકની પાસે જે વિડીયો આવ્યો છે, વાયરલ વિડીયો છે, તેની પુષ્ટિ અમે નથી કરતા, પરંતુ વાયરલ વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે કઈ રીતના જે મસ્જિદ છે તેના પરથી આગમન યાત્રામાં જે લોકો ડાન્સ કરી રહ્યા છે તેમના પર ત્રણ પથ્થર એક બાદ એક મારવામાં આવી રહ્યા છે. બંને જૂથના ટોળા પોલીસની હાજરીમાં સામ સામે આવી જાય છે. સૌથી મહત્વની બાબત એ છે કે એટલી બધી ભીડ હતી કે પોલીસના જે જવાનો ત્યાં બંદોબસ્તમાં હતા તેઓ ઓછી સંખ્યામાં ત્યાં હતા અને તેના કારણે તેઓ પરિસ્થિતિને કાબુમાં લેવા માટે તેમને મોકો ન મળ્યો અને ત્યાર પછી પાછળથી જયારે વધુ બંદોબસ્ત આવ્યો ત્યાર પછી આખી પરિસ્થિતિને કાબુમાં લેવામાં આવી હતી. હાલમાં હવે પોલીસ અત્યાર સુધી પથ્થરમારાની ઘટનાને લઈને એફઆઈઆર દાખલ નથી કરી. ત્યારે સવાલ એ જ થઈ રહ્યો છે કે જો એફઆઈઆર દાખલ કરવામાં નહીં આવે તો જે અસામાજિક તત્વો છે તેમને છૂટો દોર મળશે. આ મસ્જિદ પરથી પથ્થર કોને ફેંક્યા તે પણ તપાસનો વિષય છે કે શું Vadodara ની શાંતિ દોડવાનો આ પ્રયાસ છે, Vadodara ની શાંતિમાં પલીતચ આપવાનો પ્રયાસ છે. આ તમામ વિષયો પર વડોદરા પોલીસે ઇન્વેસ્ટિગેટ કરવું જોઈએ તેવી માંગ ગણેશ મંડળો અને લોકો કરી રહ્યા છે. જી.
બિલકુલ, આભાર પૂરી માહિતી માટે. તો Vadodara ની આ ઘટનામાં એક બાદ એક નવા વિડીયો સામે આવી રહ્યા છે અને વિડીયો